ડૉક્ટરની નિશાળ ભણવા જાવ ને તો એને છે ને આવી રીતના આવડે.
એ પણ આવું નાખવાનું ન હોય, એમાં ન હોય.
હા હોય હોય પેલા આમ લોક આવતા આમ કેમ પોરવી દેવાનું, આને શીખવાડવું ન પડ્યું. તો આવડી ગયો આવડી ગયો આવડી ગયો. બસ એને ઉપાડી લીધો છે. વાહ વાહ, સબાશ સબાશ. એમ ન કરવાની દવા કે હોય રમે તો ન હોય એની દવા સટાવી હોય તો આનો કોન્ટેક્ટ કરજો, આ દવા સાટવા આવશે. આવી જાય ને.
હર હર મહાદેવ, જય માતાજી બધાને. ને હું ઢીંગુ બેન આવી ગયા કપામાં કપા વીણવા, કેમ કે છે અત્યારમાં મોડું થઈ ગયું પણ તોય વીણવા તો આવવું જ પડે. તે એમ વીણવા આવી ગયા તો ઢીંગુ બેન આવી હુતા છે, એ હુઈ ગઈ ને તો હું ઘડીક કપા વીણવા જાઉં. હા અહીંયા છે જ તી, પણ કપા ખેવાનું છે ને તે સીપીઓ લેવા જાય, એના આળા બહુ સડે કા.
કપા આવે છે ને ભાઈ, કપા તો બહુ સારો બધો છે, પણ આમાં છે ને રોજડા કવરાવે બધું થોડું થોડું બધું કવરાવે હકે. એટલે હું કહું હવે ધીમે ધીમે ખેંચવા મળી. એમાં છે ને પાછી ઢીંગુને અહીં રાખવાની હોય એક જણાને, એક જણો રાખે ને બટકા બટકા વીણીએ. તો હવે છે ને ભાઈ હું એકલો રાખી ને બટકા બટકા ખેંચી એમ કરશું. ને આવડા તો છે ને ભાઈ આમાં આઘા તક વીણવા વીયા જાય. કા હું તો રાખી હતી ને, રાખતો જાય ને ખેંચતો જાય.
તમે રાખશો ને ઢીંગુ?
પેલા અત્યારે સીપીઓ લેવા જાવ.
હા તો સીપીઓ લઈ આવો ને અમે તો જાય કપા વીણવા, પછી આવે કે એટલે ઢીંગુને રાખશે ને પછી મારે કાંઈ બળતરા નહીં ભાઈ કપાત વીણા કરવાનો.
હમ
તો મારા બા તો એ જ વીણવા ને હું જાઉં વીણવા.
ફેમિલી તો અત્યારે છે ને ભાઈ સીપીઓ લાવીને એટલું વેળું ખેંચ્યું છે, એ પાસે છે ને બટકા બટકા ખેંચે. ને ઘડીક વાર છે ને ભાઈ ઘેર એના મોટર ચાલુ હતી ને તો મોટરમાં પાણી વાળવા રહી ગયો ને અહીંયા આવીને એટલું ખેંચું ત્યાં છે ને બપોર થઈ ગયા. તો હવે બધી પાલટી છે ને ભાઈ ભાગી છે ખાવા. ને હરીફભાઈ છે ને બહુ મોટા મોટા છે, પણ હિંગુ નહીં આવતું. હા
પણ ભાવે પણ આવે તો થાય.
હા, આને બહુ ભાવે પણ આવે તો થાય ને, નહીં આવે તો બાકી છે ને ભાઈ ફૂલડા આવ્યા છે, તો ફૂલડા આવ્યા છે. તો હવે છે ને ભાઈ હિંગુ પણ આવશે. પણ અત્યારે છે ને ભાઈ બપોર થઈ ગયા, એક વાગી ગયો છે. તો પેલા છે ને જમી આવીએ. કાં
હા જમવા તો જવું પડે ને, ભૂખ લાગી.
હમ હા ભૂખ લાગી. ફેમિલી તો જમવામાં છે લીલા લીલા મરચા, ને અહીં છે ભાઈ રોટલા, અહીંયા છે ભાઈ છાશ, ને અહીંયા છે રીંગણાનું શાક, ને અહીંયા જો જમવાનું છેલ્લું છે. કા હા હાલો જમવા.
હા
ઓલા પણ છે ને જલ્લુભાઈ જો જમે, એના જલ્લુભાઈ જમે છે. ને આપણે ભાઈ છે ને અત્યારે જમવા આવી ગયા છે. ને આને છે ને પાછી બનાવેલી છે તીખારી. એને છે ને રીંગણાનું શાક ને ભાવતું ને તે તીખારી બનાવી, તેમાં જલ્લુભાઈ ને આ છે ને તીખારી ખાઈએ. કા
એને હાટું જ બનાવ્યું તો રીંગણાનું ખાવશે.
હે તને ભાવતી લા રીંગણ ને ભાવતું? તીખારી ખાય છે ભાઈ. એમ તો મસ્ત મસ્ત છે ને ભાઈ જમી લીધું છે ને અત્યારે જવું છે આપણે ખેતરે. ખેતરે જવા માટે છે ને ભાઈ અહીંયા છે ને અત્યાર દીનો છે ને છા બનવા મળ્યો છે. છા
સા લેતા જાય એમ બનાવી, આમાં લેતા જાય કે તો ઠરે નહીં જીવો પીવો
હે હા એમ એટલો ભાઈ લોભ કામ કરવાનો કેટલો એટલી ડાયને આમ જોવો તમે વિચાર કરો ખાલી. અત્યારે છે ને હારો હાર છે ને ચા બનાવી લેતો જવાનો, એટલે ટેમ થાય ને તેવા પી લેવાનો.
એમ.
તા લગ્ન અમ કે આમાં ફરમામાં કઈ ઠરે નહીં, એટલે લેતા જવાનું.
એટલે પછી પાછું નાની થઈ કઈ આવું એમ કરતા લેતા જાય.
હા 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 એટલું બધું એટલું બધું.
આપણે ને ભાઈ હનુમાન ને ભાઈ કામ બહુ કરે છે એટલે છે ને કાંઈ ઘડી વારનો ટાઈમ રહેતો નહીં ને આપણે ભાઈ એ જ વાંધો છે, કારણ કે ભાઈ છે ને કામ કરતા હોય ને તો આપણે છે ને ભાઈ આ વિડીયો શૂટ કરીએ ને તો ક્યારેક ક્યારેક છે ને વિડીયો શૂટ કરવાનો આપણને છે ને ભાઈ ટાઈમ મળતો નથી, કારણ કે કામ જ એટલું છે. કારણ કે છે અત્યારે આપણે એક ઠેકાણ છે અહીં પાણી સલું છે, પાણી સલું છે તો એક ઠેકાણ છે ને કપા ખેંચવાનું સલું છે, કપા વીણવાનું સલું છે, ને આપણે જે છે ને દવા છાંટવાની છે. તો હું ભાઈ છે ને આગળ ખાઈને ડાયરેક્ટ છે ને ખાઈ ગામ જો ગામમાં તો દવા લઈને આવ્યો છું ને આપણે છે ને ભાઈ એક ઠેકાણે દવા છાંટવાની છે જાહેરમાં. કામની તમારે કાંઈ વાત જ નહીં કરવાની, એટલું બધું કામ છે. ને એક જણાને છે ને આપણે અહીં ભેહું ત્રણ બાંધ્યું ને તો એમાં પાછું છે ને નીરવાનું પાવાનું વાત વગીનું કામ છે, કાંઈ પાર વગીનું. હા એટલું કામ છે.
તો
તો અત્યારે છે ને ભાઈ હારે ચા બનાવતા બનાવતા જઈને ને પછી છે ને બનાવવા પાછું આવવું ન પડે. અગર છે ને ભાઈ આપણા માટે કામ કિંમતી છે તો પાછો છે ને ભાઈ આપણે પાસે એટલો સમય હોય નહીં, એટલે છે ને હારે ચા બનાવતા જઈએ એવું બધું છે. તો અત્યારે છે ને અમે પીતા જઈશું, મારા બા વૈયા ગયેલા છે તો મારા બા હાટવામાં લેતા જઈશું. હા
હા તો લાડ બનાવ્યો પાછો તમારે પીવું.
હા આને છે ને બપોર પછી છે ને ભાઈ બે ઠેલ્યું ભરી લીધું. કા તે ભર્યું?
હા આ બાની ના મારી કોનો કપા વધારે
વાહ વાહ. આ છે ને ભાઈ આને વીણેલો છે ને આ બાએ વીણેલો છે, અમારા મમ્મીએ ને આને. હા
એવું ને બા વીણતા હતી પણ હેઠો વાઢો નતો કે તી
હા ને આમાં ભાઈ છે ને બેથી ત્રણ જમણ વીણીએ છે, એટલો કપા વીણો છે. આ દેખાય ને એટલો. હવે તમે વિચાર કરો કેટલો કપા ભાઈ કિલો છે. કપા છે ને એવો છે ને આપણે ભાઈ છે ને ક્યાં હતા ક્યાં હતા છે ને આ લગ્ન પગ્યા છે ને ભાઈ અત્યારે છે ને આ ઢોરો છે ને એમાં કડક એવું છે ને હું શું થઈ ગયું
આમ જો કેવું થઈ ગયું. આ બધે હકાલા વાગી ગયા બોલે એ આમાં બહુ હકાલા વાગી
એ તો ભાઈ બહુ બહુ અઘરું છે ભાઈ. આમાં છે ને ભીણવામાં બહુ અઘરું છે ને ખેંચવામાં બહુ અઘરું છે. આ ઢોરામાં તો છે ને ખેંચાય એમ નહીં, તો એ ધીમે ધીમે ખેંચી છે. ને હવે છે ને ભાઈ આ એક હાર કાઢીને પછી જવું છે ઘેરે, કારણ કે દવા છાંટવી છે. તો ભાઈ થાકી ગયો હવે હાવ ફૂલે ફૂલ. તો ભાઈ ફટાફટ એક વળ ખેંચીને જ છે ફેમિલી. તોય છે ને ભાઈ એક હાર રહી ગઈ છે, કારણ કે છે ને ભાઈ થઈ ગયું છે મોડું ને આ છે ને આને પાછી આપણે હારે લઈ જવાનું ભાઈ એટલા મેં ફેમિલી ઘેરે આવીને ડાયરેક્ટ છે ને ભાઈ આપણે ભર્યો પપ, કારણ કે છે ને ભાઈ હું થાકી ગયેલો હતો ને તો આ ને મને આ દવા સટાવા લાગે, શીખવા આવી કે સટાવા લાગી.
શીખવા આવી સતાવા લાગે
હા એમ ચાલો પહેરો પપ.
પહેરવાનું પણ હી પહેરાવો તો થાય ને.
હા એમ ડૉક્ટરને પહેર્યું કે નિશાળે નહીં નિશા નિશાળે ડૉક્ટર ડૉક્ટરની નિશાળ ભણવા જાવ ને તો એને છે ને આવી રીતના આવડે.
દફતર તો પહેરવાનું, દફતર પહેર્યું હોય તો વજન ન હોય એ પણ આવું નાખવાનું ન હોય એમાં ન હોય
હા હોય હોય પેલા આમ લોક આવતા આમ ક્યાં પોરી જવાનું.
એ પેલા હતા.
આને પછી હું શીખવાડી દઉં. હા તો અહીંયા અહીંયા હા નાચતી હા.
આમ આ કેમ ને આવતું
આને ભાઈ છે ને પગ ચડાવી દીધો છે. હાલ જાહેરમાં જાહેરમાં હાલ.
તો માથે સાટ વાંકા વળી જાય હો
બાય હોય ને તો આની રેખી દો કેમ પણ હે જોઈએ. વાહ વાહ વાકી વળી રહે ભાઈ, કારણ કે કોઈ સાટી નહીં.
પણ થોડીક વાંકી વળી જાઉં.
આજ પહેલી વાર છે ને સાટે છે દવા, એને આવડે કે નહીં આવડતું એ આપણે છે ને ભાઈ ચેક કરવાનું છે. કારણ કે આની અંદર છે ને ભાઈ આપણે ઝાડ ભાઈ ઘણો સમય થઈ ગયો, ઝાડ મસ્ત ઉગી ગઈ છે પણ બરોબર છે ને પાવરમાં નહીં આવતી. તો ભાઈ છે ને આપણે દવા લાવેલા હતા તો એક દવાનો છંટકાવ કરી દઈએ. તો ભાઈ આ છે ને સાઠિયા હા આને સલું કર હોહારમાં હોહારું દાવા દેવાનું છે.
પણ ચપલા પહેરીને
સપડા કાઢ નાખ
પછી પછી સારું કેમ કરવાનું?
ના ટાપડ દે લાલ.
આમાં કા લાલ ટાપ આમ છાટા, આમ
હા ઈવડી ભાઈ. હા જો, હા આમાં કરી દેવાનું.
આમ રાખવાના આખામાં આમ
હા જો એમ, હા હા આખામાં આખામાં લાગત જો એમ. વાહ વાહ, આને તો આવડે છે ભાઈ, આને તો આવડે છે.
આવડતી ને હો,
જો આમ છાંટવાનું હોય ભાઈ, આને શીખવાડવું ન પડ્યું. જો તો આવડી ગયો આવડી ગયો આવડી ગયો.
પણ આખામાં
ધીમે ધીમે હાલવાનું, નાખા ઓલામ થતી આવ્યું.
બસ આમ.
હા જો એમ, વાહ વાહ, કેમ પણ હે આમ બાકી ન રહેવું જો પાછું.
આ પણ ઠેકુદી તો છે, પણ તમને દેખાય
જો બોલા પણ ભાઈ, જો માલ જો જો ને આમાં હે ને એવી રીતના હે ને ભાઈ માલ એ કવરાવે. આમાં કઈ હે ને ઝટકાનું આપણે બાંધેલો ન હોય ને તો એ માલ હે ને તરત ગળી જાય. તો ના હે તો આમાં હે ને ઝટકા સલું છે, અત્યારે બંધ નથી કર્યું, હકર તો હે ને તરત ગળી જાય. ને આ હે ને રેડી સાટતા આવડી ગયું છે મસ્ત, કઈ ઘટે નહીં એવો આવડી ગયો. આવી ગણતરી નહોતી હો, તને દવા છાંટતા આવડતું છે એમ.
આવડે નહીં, શીખી જવાનું.
વાહ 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 વાહ, હું વધવા માંડ્યું
ખંભામાં વજન વધવા માંડે એમ લાગે.
આને વજન વધવા માંડ્યું. અમે અમે દસ દસ વીસ વીસ પપ છાંટતા હઈશું, કેમ છાંટતા હઈશું?
હબ
તો તને તું એમ કે વજન વધવા માંડ્યું?
વજન તો લાગે જ ને,
વાહ વાહ, વજન નહીં લાગે આમાં હે ને ભાઈ, ટાઈમે છાંટતા હોય ને એનું કામ. તું એક પપ આવીને છાંટી દે તો એમ તો બધા નનકા છોકરા છાંટી દે.
નાનકા છોકરાથી પંપ જ ન ઉતરે.
હા જલું છાંટી દે, છાંટી દે કે જલું?
હા તો પંપ ઉપડાવો નહીં જલું પાસે.
હા એ તો ઉપડે નહીં દે ને.
હા એમ બાકી ઉપડે નહીં કોઈ નાનું છોકરા છે હો.
આમ જો ભાઈ માલ જો,
તમે મને કીધું ને આખા ખેતરમાં સાડ દે સાડ દઉં તો ફરિયાદ નાખ.
વાહ વાહ. ના ના ભાઈ, આ એક પપ તો ખાલી કઈ ફેમિલી તો ફાઇનલી ભાઈ છે ને એને એક પપ છાંટી દીધો છે. ને હવે છે ને ભાઈ રોટલા ઘડવાનું ટાણું થઈ ગયું છે. બાકી એક પપ છે ને ઉપાડી લીધો છે. જો વાહ વાહ, સબાશ સબાશ, એમ ન કરવાની દવા કે હવે રમે તો ન હોય એની.
આ પણ આ ખાલી કરું છું એટલું જરી જરી
હા તે લાલટા પાડી દે બસ લે,
બસ. આ તો હાવ હળવો થઈ ગયો,
હળવો થઈ ગયો ને, મજા આવતી છે ને, હળવો થઈ જાય પછી.
મજા આવે. આ આ બે સામ પીવાનો મજા આવે.
ભારો કોઈ તીવા એમની ભારો કોઈ તીવા તીવાનું મજા આવે ને, એ તીવા જ ખંભા રહી જાય.
આ બે સામ હળવો થઈ ગયો. આ બે સામ
બે સામે હળવો થઈ ગયો ને, બે સામે છે ને ભાઈ ભારો કોઈ થઈ ગયો. ત્યાં છે ને અત્યારે દી હાથમી ગયો છે. તો હવે છે ને ભાઈ એને જવું છે રોટલા કરવા ને આપણે ભાઈ છે ને ફટાફટ છે ને સાટી દઈએ. ને આ તો છે ને ટ્રાય મારવા સાટી છે, બાકી છે ને એને સાટવી છે એ કે મારથી દવા છટાય કે ન છટાય એટલા માટે. અગર બાકી આપણે ભાઈ કોઈ છે ને એને પાસે દવા છટાવવાની ન હોય, પણ આજે એને છે ને ભાઈ દવા છાંટીને કામ કાઢી નાખ્યું.
શીખતી હું કે આવડે કે ના આવડે, કેવું લાગે?
વાહ વાહ, હા એમ શીખી ગઈ. હવે તો એ કારીગર બની ગઈ, દવા છાંટવાના છે ને ભાઈ કારીગર બની જશે. ને હવે તમારે કોઈને પણ છે ને ભાઈ દવા છટાવી હોય તો આનો કોન્ટેક્ટ કરજો, આ દવા છાંટવા આવશે. આવી જાય ને.
હા નો સર,
એક પપની કેટલા રૂપિયા લઈ? ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
મને થોડો દવા ભરતા આવડે.
હું આજે આવી ભરવા.
હા એક પંપના પાંચસો રૂપિયા.
વાહ વાહ, સટાવી તો ભાઈ કોન્ટેક્ટ કરજો, પાંચસો રૂપિયા. એટલે હે ને હવે હું સાટી દઉં, એ તો હે ને ટાઢા વેડા કરી.
લે વાળી આ તો જો ચાર રાપા
એનું નહીં નહીં ભાઈ, એને ફાવી ગયું છે, સાટતા ફાવી ગયું. આને વાગી ગયું ભાઈ, આને વાગી ગયો.
તમારો હાથ વાગી ગયો,
મારો હાથ વાગી ગયો, કારણ કે હાલો હતો ને હાથ અડી ગયો છે ને. કઈ નહીં ભાઈ, ફટાફટ હને હું છાંટી દઉં ને આને હવે જવું છે રોટલા કરવા. ફેમિલી તો સાડા સાત વાગી જશે ત્યાં લગન છે ને ભાઈ આપણે છાંટતા દવા, કારણ કે અંધારે છે ને દેખાતું નહોતું ને તોય ખેતર પૂરું કરી દીધું છે. ને અત્યારે છે ને ભાઈ જ્યાં અહીંયા રોટલા ઘડવાનું કામકાજ ચાલુ છે, એ રોટલા ઘડવાનું કામકાજ ચાલુ છે ને અહીંયામાં છે ને ઢીંગુબેનને છે ને હિસકો નાખવાનું ચાલુ છે, કારણ કે આજમાં છે ને ભાઈ હું કહું પૂરું થઈ જાય કે તો પછી કાલ સંભાળવું પડે નહીં, એટલે અમારે છે ને આજને આજ અત્યારે ને અત્યારે પૂરું કરી દીધું છે, કારણ કે અગર છે ને ભાઈ અંધારે દવા છાંટવાની ન હોય, પણ તોય તે છે ને થોડો ખાટો રહી જાય એમ હતું, એટલે છે ને હું કહું મોડા ભેગું ખેંચી લઈ ને આને હતો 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 હળિયો થઈ ગયો છે. અત્યારે છે ને અમારે ઢીંગુ બેન જો આમ જો એ નજરતા છે, આમ જો આમ ટીવી એમ એ જો કેમ જો ટીગી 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 ટીગી, પછી હા એમ કે હા એમ ભોળા દાદા જો, હે ઢીંગુ ભોળા દાદા જો, ભોળા દાદા જો ને,
હા પાડે, હા એમ હોકારા દેતી જાય ને જોતી જાય. હા જોતી જાય ને ઈવને બોલે કે તે આય હા હું જો
હા જો હા નોન કેમ કરે તલું તલું તને ટાટિયા મારતી ને
તમે મને ટીકા મોટા હમા કાકી ને ટીકા મોડા એ.
હે એ ભાઈ અત્યારે મને કે ઓલા ભોળા દાદા ની બધા છે ને ભાઈ એમાં કોમેડી વીડિયો મને ઢીકા મારતા ને તે મેં આ ભાઈને એક ઢીકો માર્યો ને તો એ ભાઈ પાસે છે ને અત્યારે ઊંધું ઊંધું કરે છે કા
એમ કે માર કાકી તમને ટીકા માટે આમ તો બોલે.
આ તો આ તો અત્યારે વાતો કરે વાતો કરે છે વાતો કરે છે ને ભાઈ ઓલા આપણે છે ને નેટ સોટી ગયું છે. બાકી આજનો વિડીયો છે ને અહીં સુધી. વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ છે સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે?
હા બરોબર.
હા તમે સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.